ઇન્ટરેક્ટ ક્લબ ઓફ રુંગટા વિદ્યાભવનનો શપથવિધિ સમારોહ યોજાયો. સંસ્કાર ભારતી ટ્રસ્ટ સંચાલિત રુંગટા વિદ્યાભવન ખાતે ઇન્ટરેક્ટ ક્લબ ઓફ રુંગટા વિદ્યાભવનનો શપથ ગ્રહણ સમારંભ અત્યંત ઉત્સાહપૂર્ણ વાતાવરણમાં યોજાયો હતો. આ સમારંભમાં રોટરી 3060ના પૂર્વ ગવર્નર દેવાંગ ઠાકોર ઇન્સ્ટોલિંગ ઓફિસર તરીકે ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમના પ્રારંભે ઇન્ટરેક્ટ ચેરમેન ડોક્ટર પાર્થ બારોટે શાળાના આચાર્ય દિવ્યજીતસિંહ ઝાલાને ઔપચારિક રીતે ઇન્ટરેક્ટ ચાર્ટર સોંપ્યો હતો. ત્યારબાદ ઇન્સ્ટોલિંગ દેવાંગ ઠાકોરે નવનિયુક્ત પ્રમુખ શ્રુતિ શ્રીવાસ્તવ અને તેમના સમગ્ર બોર્ડને હોદ્દાના શપથ લેવડાવ્યા હતા. આ સાથે નવા નેતૃત્વ હેઠળ ઇન્ટરેક્ટ ક્લબની નવી સફરનો પ્રારંભ થયો હતો. આ મહત્વપૂર્ણ પ્રસંગે રોટરી પ્રમુખ રિઝવાના જમીનદાર, સચિવ સંતોષ સિંઘ, પૂર્વ પ્રમુખ પ્રશાંત રૂઈયા સહિત અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે પ્રેરણાદાયી સંબોધનમાં દેવાંગ ઠાકોરે ઇન્ટરેક્ટનું મહત્વ વિસ્તારથી સમજાવ્યું હતું. તેમણે વિદ્યાર્થીઓને આ સંગઠનમાં જોડાવા અને સામાજિક કાર્યોમાં સક્રિય ભાગ લેવા માટે પ્રોત્સાહિત કર્યા હતા. કાર્યક્રમના અંતે નવનિયુક્ત સચિવ સચિન સિફાએ સૌનો આભાર માન્યો હતો અને ભવિષ્યની યોજનાઓ વિશે સંક્ષિપ્ત માહિતી આપી હતી.